નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે એલપીજી સિલિન્ડર મફત આપવાની જાહેરાત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે જ્યારે દિવાળીના તહેવારો જેમ જેમ નજીક આવી રહ્યા છે ત્યારે મિત્રો, હવે ગરીબ અને ગરીબોને લગતી કલ્યાણકારી યોજનાઓમાં સરકારશ્રી દ્વારા ઘણા બધા ફાયદાઓ આપવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે તેવી જ એક ફાયદાની વાત કરવામાં આવે તો મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાને મોટી ભેટ આપી છે. જ્યાં મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીએ જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડરો પહોંચાડવાનું લક્ષ્ય જે છે તે નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, જેથી તમામ પરિવારોને કોઈ પણ આર્થિક બોજ વગર તહેવારની ઉજવણી કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો લગભગ બે કરોડ લોકોને આ યોજનાનો લાભ મળશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, દિવાળી પહેલા ખેડૂતોને પણ મોટી ભેટ. એટલે કે મિત્રો, ખેડૂતોની આવક અને ખાદ્ય સુરક્ષાને ધ્યાને રાખીને કેબિનેટે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, મોદી સરકારે પીએમ રાષ્ટ્ર કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજનાને મંજૂરી આપી છે. જો કે મિત્રો, તેના માટે રૂપિયા એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડનો ખર્ચ થશે. તે મિત્રો, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાહેરાત કરતા જણાવ્યું છે કે મિત્રો, ખેડૂતોની આવક હવે ટૂંક સમયમાં બમણી થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે દેવા માફી અંગે મોટું આંદોલન. એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. મિત્રો, સુરેન્દ્રનગર સહિત રાજ્યભરના ધરતીપુત્રો હાજર રહ્યા હતા, જેમાં મિત્રો, કુદરતી આપત્તિ વખતે યોગ્ય વળતર કે પાક ઉત્પાદનના પૂરા ભાવ મળતા નથી, જ્યારે મિત્રો, ટેકાના ભાવ તો કૂવામાં ધક્કો દેવા સમાન હોય છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, હવે ઘણા કિસ્સામાં પાક નિષ્ફળ જવા ઉપરાંત મિત્રો, બેંકની જમીન નીલામીની નોટિસ મળતા ખેડૂતો આત્મહત્યા કરે છે તેવું પણ તેમણે જણાવ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને નવા નિયમો આવે છે તેની વાત કરીએ તો મિત્રો, હવે એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિઃશુલ્ક કરવાનું નિશુલ્કનું કહેવું છે કે બાળકો પુખ્ત વયના થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરવું ફરજિયાત છે. જો મિત્રો તમે આમ નહીં કરો તો આધાર ઉપયોગી રહેશે નહીં. જો કે મિત્રો, પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત છે. જ્યારે મિત્રો, લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરાવવું જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગૌશાળાને લગતા, એટલે કે મિત્રો ગૌશાળા સહાય યોજના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાવવામાં આવેલ તમામ ગૌશાળા અને પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવ સહાયની મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના અન્વયે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ikhedut portal પર અરજી મૂકવામાં આવી છે. મિત્રો, ઉક્ત યોજનાના ઠરાવ, શરતો અને તેની વિગતો મિત્રો તેની વેબસાઇટ પર જઈને તમે જાણી શકો છો. ત્યારે મિત્રો, આગામી તારીખ એક દસ બે હજાર ચોવીસથી પંદર દસ બે હજાર ચોવીસ દરમિયાન ikhedut portal પર માત્ર ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે તેવું પણ તેમાં જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.